ખાસ એ ધ્યાન રાખજો, આ બાજુ નહીં હાંકવાની, જેથી કરીને પથ્થર ભાઈ પીડ્યો ને તો સીધો ગાડીના વ્હીલમાં જ આવે. ને આ ભાઈ જુઓ, ધ્યાન રાખવું પડે કે નહીં ગાડી લઈ ભાઈ?
હા ભાઈ, સ્લીપ મારી ગઈ ગાડી.
સ્લીપ મારી હતી ભાઈની ગાડી. જો આ ભાઈની ગાડી છે ને સ્લીપ મારી ગઈ હતી. ભાઈ નજારો જુઓ તમે, એક નંબર. આને જુઓ, એ ભાઈ વાદળી છે ને વરહવા મળી છે મન મૂકીને. અને ભાઈ વેધર અત્યારે ખરાબ થવા માંડ્યું છે હવે હાવ. તમને મિત્રો શું લાગે કે આપણે સાપુતારામાં છીએ? ના મારા ભાઈ ના, કાઠિયાવાડમાં એક સરસ મજાની જગ્યા હું તમારી સાથે શેર કરવાનો છું, તો વિડીયોમાં અંત સુધી રહેજો. આપણે આ સરસ મજાના એમ કહેવાય કે પહાડ ઇલાકામાં પહોંચી ગયા છીએ અને અહીંની હરિયાળી તમને સાપુતારાથી કમ નહીં લાગે. તો એક ફેરું જગ્યાની વિઝિટ કરજો. હજી તો આપણે ઉપરથી એમ કહેવાય કે વ્યૂ સારું તમને દેખાડવાનું છે. તો આજે આપણે પહોંચી ગયા છીએ પાલીતાણાના આંગણે સરસ મજાની શેત્રુજી નદીની ગોદમાં વસતું સરસ મજાનું kadamgiri dunger. આમ તમે કોળાંબા ધામ તરીકે તમે ઓળખી શકો છો. તો આનો ભાઈ નજારો છે ને અલ્ટિમેટ છે. તો આપણે સંપૂર્ણ હું તમને માહિતી આપી, ત્યારબાદ આપણે કમળાઈ માતાના દર્શન પણ કરશું. સારો વિડીયો લાગે તો શેર કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઈક કરી દેજો. આ સામેની સાઈડ તમે જુઓ ને, મોરારી બાપુનો બંગલો છે, જોઈ શકો છો. એ રસ્તો હેઠેથી છે. ઓહો, આ ધવાડો હેનો છે? ઓહો, આ ધવાડો તો તમે જુઓ. એટલે ભાઈ ધવાડો કેટલો થઈ ગયો, જુઓ ડુંગરે દેખાતો નથી. ભાઈ આ બધા વાદળ આવી ગયા છે, જોઈ શકો છો કેટલા વાદળ આવી ગયેલા છે. ભાઈ ઝાડે આગળ દેખાતા બંધ થઈ ગયા. એવું નજારો. માતાજીનું જો મંદિર ત્યાં છે એ નથી દેખાતું. તો ભાઈ આવી રીતના વાદળ આવી જાય છે ને એક તમને એમ કહેવાય કે સાપુતારા જેવું ભાઈ ફિલિંગ આવે ને એવું સ્થળ છે, જોઈ શકો છો. ભાઈ નજારો જુઓ તમે, એક નંબર. આને જુઓ, એ ભાઈ વાદળી છે ને વરહવા મળી છે મન મૂકીને. અને ભાઈ વેધર અત્યારે ખરાબ થવા માંડ્યું છે હવે હાવ, જોઈ શકો છો. અને વાદળા ભાઈ કેવા દેખાય છે, નજારો છે ને અલગ જ રીતનો આવે છે ભાઈ, ખરેખર મજા આવે એવું છે ને. જયભાઈ જો થાકી ગયા છે, ભાઈ મજા આવે એવું છે. અને વાદળા થઈ ગયા છે. ભાઈ આ નજારો જોવા માટે તમે ખોટી થયા હતા, તો આ નજારો તમે જોઈ શકો છો કેવો એકદમ મસ્તીનો નજારો છે ભાઈ, ખરેખર મજા આવી ગઈ. હાલો કન્ટિન્યુ જો, ખરેખર તમને પણ મજા આવી છે. ભાઈ તમને છે ને લાઈવ વરસાદ કેવી રીતનો વરસતો હોય ને એવું તમને દેખાડું. ભાઈ લાઈવ એમ કહેવાય કે વેધર એમ એકદમ જોરદાર થઈ ગયેલું છે. આ જોઈ શકો છો મારી પાછળ, આ તમે જુઓ વરસાદ ચાલુ છે અને ભાઈ અંધાર જુઓ કેટલો છે, એ બધા વાદળ છે, કઈ દેખાતું નથી. તો અત્યારે ભાઈ છે ને એવો વાતાવરણ જબરદસ્ત થઈ ગયેલું છે ને, તો ભાઈ અહીંથી છે ને આનંદ આનંદ જ આવે, એકલો ટાટો ટાટો પવન આવે. અને ભાઈ ડુંગરા બધા એમ કેવાય હરિયાળી થઈ ગયેલા છે, જોઈ શકો છો. અને ગામડું પણ એક નાનું એવું દેખાય છે અને વરસાદ હજી આગો છે, આપણે પલળવાનું નથી થતું. ઘડીક વાર ઊભા રહી, જો વરસાદ વધી જાય તો ઉપર આપણે મંદિરે વયા જાવું. ભાઈ ખાસ કરીને વરસાદ ચાલુ હોય ને ત્યારે છે ને આ આપણે ધાર છે ને એની હરહી નો આંકવી, જેથી કરીને છે ને જો આ બધી ભેખું પડેલી છે, એમાં ભેખું પડી હોય ને તો આપણે હડફટે ચડી જાય. તો ખાસ કરીને આગી થોડીક ગાડી આંકવી. અને ગાડીઓ ફોર વ્હીલને જો આવી રીતનું સડતું જ હોય છે, તો થોડીક ઓલી બાજુથી ભેખું પડી ગયેલી છે જુઓ. અને ભાઈ વ્યૂ સરસ મજાનું, પાણીનું ઝરણું ભરેલું છે એવું બધું તમને અહીંથી સરસ મજાનો નજારો. હજી ઉપર જાઉં ને ક્યાં ક્યાં રસ્તા છે એ બધું તમને દેખાય. તો ફાઇનલી ગાડી બધી છે ને અહીંયા સુધી વી આવે છે, ત્યારબાદ અહીંયા થોડો કાસો રસ્તો છે. ભાઈ ફાઇનલી આપણે એવી જગ્યા ઉપર આવી ગયા છીએ. પહેલાં આખા ગુજરાતમાં હોલી દહન એક દિવસ અગાઉ અહીંયા થાય છે. જોઈ શકો છો ઘણા ખરા મિત્રો અહીંયા આવતા પણ હશે, જે આવતા હોય એ જરા કમેન્ટ કરી દેજો. પણ પહેલી ગુજરાતમાં ભાઈ હોલી દહન થાય ને એ આ જગ્યા ઉપર થાય છે. પાંત્રીસથી ચાલીસ કિલોમીટર સુધી આ હોળીના બધા દર્શન કરતા હોય છે. ભાઈ અત્યારે આ નજારો તમે જુઓ, કેવો સરસ મજાનો નજારો છે. સામે ગામડું ભાઈ દેખાય છે, પાણી દેખાય છે અને ક્યાંક ક્યાંક તમને આ બાજુ સાઈડ તમને શેત્રુંજી નદી આખી દેખાતી હશે, જોઈ શકો છો. સામેનો શેત્રુંજી ડુંગર છે. બાદ અહીંયા સરસ મજાના મંદિરનું કામ ચાલુ છે, બે બે મંદિરનું. તો અત્યારે મંદિરનું કામ ચાલુ છે, જોઈ શકો છો. અને નજારો આ બાજુ તમને સરસ મજાની એમ કહેવાય કે જે શેત્રુંજી નદી છે એનું વ્યૂ સરસ મજાનું દેખાય છે. ભાઈ પાણી ભાઈ ઘણું બધું છે, જોઈ શકો છો. જેવું છે, પવન બહુ છે ને, પવન અવાજ આવે ખરેખર બહુ મજા આવે એવું છે વાતાવરણ. અને આજે વરસાદ પણ નથી, પૈયા નથી, એટલે પહોંચી ગયા છે. રસ્તાની વાત કરીએ તો પાછળની સાઈડ તમે રસ્તો આવે ને એ બાઇક લઈને વહી આવે છે. સીડીએથી આવવું હોય તો ભાઈ સીડી આ બાજુ છે, તો સીડી આ બાજુ છે અને જે ગાડીવાળો રસ્તો છે એ ઓલી બાજુ છે ભાઈ. તો સીડીથી નહીં તમે આવી શકો અને બાઇક લઈને પણ તમે આવી શકો. તો હવે હાલો હું તમને સીડી પણ દેખાડી દઉં ભાઈ કેવી રીતે તમારે સીડીએથી આવવું. હવે મિત્રો આપણે આવી ગયા છીએ સીડીએ, જ્યાં તમે સીડી ચડીને પણ આવી શકો ને ભાઈ આ સીડીથી તમે આવશો ને તો તમને મજા એટલી આવશે ને ખરેખર. આમ જુઓ ભાઈ સીડીનો નજારો છે ને એકદમ અલગ છે. હું કેવું જઈ ભાઈ, આમ જુઓ ભાઈ કેવું જમાવટ છે ને જુઓ આવી રીતે છે ને તમારે હાલીને આ બાજુ ભાઈ તમે જુઓ ને એટલે તમને ભાઈ ગામડા દેખાય, નદી દેખાય, ડેમ દેખાય, બધું તમને દેખાય, રસ્તા દેખાય બધા.
ફૂલ આનંદ આવે ભાઈ, અહીંથી હાલીને આવવાનું.
તો ભાઈ વ્યૂ છે ને સરસ મજાનું છે. તો એ સીડીઓથી નહીં પણ ઘણા ખરા લોકો હાલીને આવે છે, જેથી કરીને એને એમ કહેવાય કે આનંદ થાય. હાલીને આવીએ ને તોય મજા આવે ભાઈ, બાઇક લઈને ન આવીએ ને તોય મજા આવે. તો ખરેખર આ ભાઈ સીડી છે, અહીંયાથી તમે નીચે પણ જઈ શકો છો. આજનું ભાઈ છે ને વાતાવરણ એકદમ એમ કહેવાય વેધર સાફ છે અને સરસ મજાનો નજારો છે. અને ખરેખર અમે સીડીઓ ઉતરી રહ્યા છીએ, જોઈ શકો છો આવી રીતની સીડી છે.
તો ફાઇનલી જો આપણે આ બધા લોકો છે ને હેઠેથી સીડી સીડીને આવ્યા છે, જોઈ શકો છો. તો આવી રીતનો રસ્તો છે ને, તમે બાઇક લઈને પણ આવી શકો. તો ભાઈ ક્યાંથી આવો છો તમે? કળમોદર. અને ભાઈ ખરેખર ચોમાસામાં મજા આવે કે નહીં આવી? હે, ઘેર જવાનું મન નથી થતું ભાઈ. ભાઈ જો ભાઈ સરસ મજાનું વ્યૂ છે, તો એક ફરું તમે અવશ્ય મુલાકાત લેજો. તો ફાઇનલી આપણે ઉપરની સાઈડ આવી ગયા છીએ. સરસ મજાનો એમ કહેવાય સેલ્ફી પોઈન્ટ ઓલી બાજુ મૂકવામાં આવ્યો છે અને જે મંદિરનું કામ ચાલુ છે. અને આ તમે જોવો છો એ કાર્યાલય ઓફિસ છે. અને મંદિરની પાછળની સાઈડ આપણે જોઈએ કે ભાઈ કઈ પ્રકારે શેત્રુંજી ડેમ છે ને એ બધું દેખાય છે. આ જગ્યા ઉપર આવશો એટલે તમને બધા રસ્તા જોવા મળશે, જોઈ શકો છો. આપણે જે રસ્તાએ આવ્યા ને એ જો આ રસ્તા છે બધા. અહીંયાથી તમે બાઇક લઈને આવી શકો અને પાછળની સાઈડથી તમે છે ને સીડી ચડીને પણ આવી શકો. અને સામે તમને જે બંગલો દેખાય છે ને એ મોરારી બાપુનો છે અને એ પણ રસ્તો ત્યાંથી તમારે જવું હોય તો જોઈન્ટ થઈ જાય છે, ત્યાં સુધી તમે જઈ શકો છો. તો ભાઈ નજારો સરસ મજાનો છે, જોઈ શકો છો સાપુતારા જેવો એકદમ. અને જ્યાં જ્યાં નદી છે, સરોવર છે, એ બધું ભાઈ તમને અહીંયાથી દેખાશે. તો આ પ્રકારે છે ભાઈ બધું ને વાતાવરણ એકદમ જોરદાર છે, જોઈ શકો છો. મિત્રો તમે જોવો છો એ મુખ્ય મંદિર છે, તો તમે પણ દર્શન કરી લો કમળાઈ માતાજીના. તો આ જગ્યાએ ઘણા એમ કહેવાય ઘણા લાયક ફરિયા સ્થળ છે. અહીંથી તમે palitana વયા જાઓ, ત્યાં પણ ડુંગર છે, હસ્તગીરી છે. તો સરસ મજાનું વાતાવરણ ભાઈ, ચોમાસામાં આ બાજુ આવો ને તો તમને આનંદ જ આવી જાય. તો આ પાછળનું આપણે સંપૂર્ણ આપણે ડુંગર જોયો, માતાજીના દર્શન કર્યા. હવે આપણે નીચેની સાઈડ જઈએ છીએ. જગ્યાએ જુઓ ઘોડિયા ને એવી બધી વ્યવસ્થા છે, સુવા કારવવાની, ગોદડા ને એવું બધું કાસું સીધું બધું રાખવામાં અહીંયા આવ્યું છે. આ એક જાતનું સ્ટોલ રૂમ છે. આવી રીતનો એમ કહેવાય કે રસ્તો છે, જોઈ શકો છો. બધા છે ને ગાડી લઈને આવી રીતના જાય છે, પણ ખાસ ભાઈ ધ્યાન રાખવું, આયાનું આંકવી. આ છે ને પથ્થર જો સલુમાં પડેલા છે બધા પથ્થર. તો આ બાજુ ગાડી આંકશો ને કદાચ વરસાદ ચાલુ હશે ને તો આ બાજુથી પથ્થર પડશે ને તમને વાગ વાગવાની શક્યતા પણ રહેશે. તો જેમ બને એમ આ બાજુ ગાડી આંકો, કદાચ પાણો બાણો પડ્યો હોય ને તો એ આગો પડે, તમારે ઈજા ન થાય. અને આવી રીતની જો બાઇકો લઈને છે ને ઉપર ચડાવવી પડે છે. તો ભાઈ ખાસ એ ધ્યાન રાખજો, આ બાજુ નહીં આંકવાની, જેથી કરીને પથ્થર ભાઈ પડ્યો હોય ને તો સીધો ગાડીના વ્હીલમાં જ આવે. ને આ ભાઈ જુઓ, ધ્યાન રાખવું પડે કે નહીં ગાડી લઈને? ભાઈ સ્લીપ મારી હતી ભાઈની ગાડી, જો આ ભાઈની ગાડી છે ને સ્લીપ મારી ગઈ હતી, ખાસ ધ્યાન રાખવું પડે ભાઈ આમાં.
જો ભાઈ માલધારી સમાજનું છે ને આવું જીવન હોય છે ભાઈ. જોઈ શકો છો કેટલા માલ, જ્યાં જોવો ને ત્યાં તમને એકલા માલ જ દેખાય. જોઈ શકો છો આ બધા નેહાડા છે. આગળ આપણે ચા પાણી પીધા, ત્યારબાદ એ જે જે નેસ છે એની અંદર છે ને આ બધા ગીદડાને એવું રાખવામાં આવે છે, જેથી કરીને ભાઈ છે ને અહીંયા સિંહ, દીપડા, અન્ય જીવ પણ હોઈ શકે છે. આ જંગલ જ છે, તો એ માટે સિક્યોર રાખવા માટે જુઓ જાળી મારેલી છે ચારે મેર, જેથી કરીને ઈજા ન કરે. તો ભાઈ આવું આવી રીતનું હોય છે માલધારીનું જીવન. ભાઈ આપણે કદાચ ભાઈ ક્યાંક ગામ ગમતરે જઈ શકીએ, પણ આ લોકો ન જઈ શકે. એનું રીઝન એવું છે કે આ લોકો જાય ને તો ભાઈ આ બધા ભૂખ્યા રહે. એ માટે માલધારી જે સમાજનું જે સંઘર્ષ છે ને બહુ અઘરો છે ભાઈ. મહેનતે બહુ છે. વરસાદ ચાલુ હોય કે પછી તડકો હોય, ભાઈ માલ સારવા જવું જ પડે. સલું વરસાદે પલળવું પડે. એ લોકો પાસે કાંઈ એવું રેનકોટ કે એવું કાંઈ હોય નહીં, પણ એ પલ્લીને આખો દિવસ એમ કહેવાય કે આ ગીદડાના ભાઈ છે ને પેટ ભરતા હોય છે. તો ભાઈ એવું સંઘર્ષ ભરવું એમ કહેવાય કે જીવન હોય છે. તો આજે આપણે ખાસ કરીને આવ્યા હતા અને નેહડાઈ જોયા આપણે સરસ મજાના, અને લોકો બધા માલ ચરાવે છે. ભાઈ મારી દ્રષ્ટિએ છે ને સાપુતારાથી કમ એને ભાઈ બે દોરાવા વધે ને એવું kadamgiri છે. એક ફરું ચોમાસામાં તમે વિઝિટ કરજો એટલે તમને આઈડિયા આવે. બાકી સાપુતારામાં તમને જે વ્યૂ દેખાય ને એની કરતાં અલ્ટિમેટ વ્યૂ તમને આ જગ્યા ઉપર જોવા મળશે. જુઓ છે ને ભાઈ. તો ભાઈ સંપૂર્ણ આપણે દર્શન કર્યા ભાઈ, અલ્ટિમેટ એમ કહેવાય નજારા જોયા. તો આશા કરીશ કે આજના વ્લોગમાં તમને ઘણી ખરી માહિતી મળી છે. તો આવા જ ભાઈ વ્લોગ જોવા માટે છે ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો. બાકી એક નવા વ્લોગ સાથે મળીશું, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય હિન્દ.